સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ રેલી યોજાઈ હતી. મનપા વિસ્તારમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ લાવવા બાઇક રેલી યોજાઈ હતી. લોકો જાહેરમાં ગંદકી ન કરે તેવો સંદેશ આપવામાં આવ્યો. શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ બાઇક રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. ટુ વ્હીલર્સ મિકેનિક વેલફેર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જાગૃતિ લાવવા બાઇક રેલી યોજાઈ હતી. શહેરમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ લાવવાનો બાઇક રેલી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ લાવવા બાઇક રેલી યોજાઈ હતી. મનપા વિસ્તારમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ લાવવા બાઇક રેલી યોજાઈ હતી. લોકો જાહેરમાં ગંદકી ન કરે તેવો સંદેશ આપવામાં આવ્યો. શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ બાઇક રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. ટુ વ્હીલર્સ મિકેનિક વેલફેર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જાગૃતિ લાવવા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ લાવવાનો બાઇક રેલી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો.